દ્રવિડ દેશની અંદર હું ઉત્પન્ન થઈ, કર્ણાટકની અંદર મારી વૃદ્ધિ થઈ અને મહારાષ્ટ્રની અંદર હું ફૂલી ફાલી, પણ ગુજરાતમાં આવી એટલે જર્જરિત થઈ ગઈ. ગુજરાતમાં આવી અને હું વૃદ્ધ થઈ ગઈ. એટલે જુઓ, ભક્તિ માતા ગુજરાતમાં વૃદ્ધ છે. તમે અહીંયા બધા બિરાજમાન છો, બધા કેવા છો? હા, યુવાન છો? સોળ સત્તર વર્ષ, વીસ વર્ષ, પચાસ વટાઈ દીધા ને બધાએ. સાઠ વર્ષે પહોંચે એટલે સાઠ વર્ષે ભક્તિ કરો એટલે એ વૃદ્ધ ભક્તિ થઈ. એટલે કે દ્રવિડની અંદર તો નાના બાળકોએ મારી ભક્તિ કરે. એનાથી આગળ જઈએ તો કર્ણાટક છે. કર્ણાટકની અંદર યુવાવસ્થાની સ્ત્રીઓ, યુવાનો બધા ભક્તિભાવમાં લીન. મહારાષ્ટ્રની અંદર પણ ગણપતિ દાદાનો મહોત્સવ આવે, ગિરધર ગોપાળની જન્માષ્ટમી આવે એટલે મટકી ફોડના કાર્યક્રમ થાય ને હે ભક્તિભાવમાં યુવાનો. પણ ગુજરાતમાં આવે એટલે જર્જરિત. બધા વૃદ્ધો યુવાનોને કહે તમે કમાઓ, અમે ભક્તિ કરીએ છીએ. પછી કે તમારો વૃદ્ધ થાઓ એ વખત ભક્તિ કરજો, અત્યારે શાંતિથી ધંધામાં ધ્યાન આપો. એટલે ગુજરાતની અંદર ભક્તિ એ વૃદ્ધ છે. પણ જે આ નાનો બાળક અહીંયા આવ્યો છે એને જે ભક્તિના સંસ્કાર આપવામાં આવે છે. હા, જગન્નાથપુરીમાં પણ ભાગવત કથાનો લાભ લીધો અને આજે વારાણસી જેવી નગરીમાં પણ કથાનો લાભ લઈ રહ્યો છે. ખરેખર તેમના માતા પિતાને કોટી કોટી વંદન છે. તમે પણ તમારા તમે સૌભાગ્ય પ્રાપ્ત થયું હોય, પૌત્ર પૌત્રાદિ હોય તો એમને દેવદર્શને લઈ જાઓ, મંદિરે લઈ જાઓ. ભક્તિભાવ નાનપણથી બાળકનું સિંચન કરો. નાનપણથી જે બાળક તૈયાર થશે ને એની યુવા અવસ્થાની અંદર એને ગમે એવી મુશ્કેલી આવશે ને તો પણ એનું મન નહીં ડગે. ભક્તિની અંદર પ્રબળ હશે તો. પણ જો ભક્તિની અંદર પ્રબળ ના હોય તો કોઈ કાર્યની અંદર એ સાહસ ના કરી શકે. સંકલ્પ મનઃ શિવ સંકલ્પ મસ્તુ. રુદ્રીની અંદર કહેલું છે કે મન કેવું હોવું જોઈએ? શિવના સંકલ્પ જેવું. શિવ એકવાર સંકલ્પ કરી લે કે આ વસ્તુ મારે કરવું જ છે, પછી એમાં પાછી પાની પડે નહીં. હળાહળ હળાહળ જ્યારે વિષ નીકળ્યું બધા ગભરાઈ ગયા કે હવે કરવું શું? અને મહાદેવજી પાસે ગયા અને મહાદેવજીએ કહ્યું કે ચિંતા કરશો નહીં, આ વિષને હું પી જઈશ. અને હળાહળ વિષ જે મહાદેવજીએ પીધું એટલે દેવોના પણ એ દેવ બની ગયા. કેવા બની ગયા? મહાદેવ. દેવોના પણ દેવ, મહાદેવ. શિવ સંકલ્પ મસ્તુ, એમને સંકલ્પ કર્યો. એટલે મન હંમેશા શિવ સંકલ્પ વાળું હોવું જોઈએ. અને એ ક્યારે બને? જ્યારે તમે આધ્યાત્મિક જીવનમાં હોય, ધાર્મિક જીવનમાં હોય, તો તમારી મનની ગતિ એટલી પાવરફુલ બને કે કુદરતને પણ એ કાર્ય સિદ્ધ કરવામાં લાગી જવું પડે. તમે જે સંકલ્પ કર્યો હોય એ સંકલ્પને સિદ્ધ કરવામાં કુદરત પણ એ કાર્યમાં લાગી જાય અને કાર્ય તમારું સિદ્ધ થઈને રહે. મનઃ શિવ સંકલ્પમસ્તુ.